નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. ધોરણ 5ની જે નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક આવી ચૂકી છે આપણી ચેનલ ઉપર, આ નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના તમામ પાઠના એટલે કે તમામ પ્રવૃત્તિના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો પ્લસ PDF બંને મૂકવામાં આવે છે, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. તો આજે આપણે આ વિડીયોની અંદર ધોરણ 5ની જે નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક આવી છે, જેમાં પ્રવૃત્તિ નંબર 1 જોઈશું, સાથે જમીએ, તેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોઈશું. જે નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક આવી છે તેમનું પોસ્ટર અહીં દર્શાવેલું છે, જે તમે અહીં જોઈ શકો છો. આ સંપૂર્ણ સોલ્યુશનની PDFની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, તો વિદ્યાર્થી મિત્રો તેમનો પણ જરૂરથી અભ્યાસ કરી લેજો. તો ચાલો આપણે શરૂ કરીએ ધોરણ 5ની પ્રવૃત્તિ નંબર 1ની સંપૂર્ણ સોલ્યુશન સાથે જોઈએ, સાથે જમીએ. તો અહીં કેટલુંક તમને માહિતી આપેલી છે, જોઈએ કે તમારા ઘરે કેટલા સભ્યો છે તે નોંધો. તમારા મમ્મી કે બા કેટલી રોટલી કે રોટલા બનાવે છે તે સંખ્યા લખો. રોટલી કે રોટલા બનાવવામાં શેનો અને કેટલી માત્રામાં ઉપયોગ થાય છે તે નોંધ કરો. જમતા સમયે શું કાળજી રાખવી જોઈએ? તમે રોટલી, ભાખરી કે રોટલો બનાવ્યો છે? તમે ઘરના બધા સભ્યો સાથે જમો છો? એક સમયનું જમવાનું બનાવવામાં કેટલા સાધનોનો ઉપયોગ થયો નોંધ કરો. જમવાનું વધે તો તેનો શું ઉપયોગ કરવામાં આવે છે? તમે નિયમિત કોઈ પશુ પક્ષીને ખાવા માટે રોટલી કે રોટલો આપો છો? આ બધી તમારે નોંધ કરવાની છે. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 5ની જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક આવી છે તેમનું સંપૂર્ણ સોલ્યુશનની PDF અને બુક મળી જશે. અહીં તમને કોન્ટેક્ટ નંબર આપેલો છે, જેમાં તમે કોન્ટેક્ટ કરી અને આપણી એપ્લિકેશન ઉપર પણ મળી જશે PDF. જોઈએ, તમારા ઘરે કેટલા સભ્યો છે તે નોંધો. તો કે અમારા ઘરે 6 સભ્યો છે. તમારા ઘરે જેટલા સભ્યો હોય જે તમે અહીં લખી શકો છો, જેમ કે મમ્મી, પપ્પા, ભાઈ, ભાભી, હું અને દાદી. તમારા મમ્મી કે બા કેટલી રોટલી રોટલા બનાવે છે સંખ્યા લખો. તો મારા મમ્મી કે બા એક સમયે એટલે કે બપોરે ખાવા માટે 16 રોટલી બનાવે છે અને સાંજે 18 રોટલી બનાવે છે. રોટલી કે રોટલા બનાવવામાં શેનો અને કેટલી માત્રામાં ઉપયોગ થાય છે તે નોંધ કરો. તો કે રોટલી બનાવવામાં ઘઉંનો લોટ, તેલ અને પાણી જેટલી રોટલી બનાવવી હોય એ પ્રમાણમાં લેવું જોઈએ. રોટલો બનાવવા બાજરીનો લોટ, મીઠું અને પાણી એક રોટલો બને એ પ્રમાણમાં વાપરવું જોઈએ. ચાલો ત્યાર પછી આગળ જોઈએ, જમતા સમયે શું કાળજી રાખવી જોઈએ? તો કે જમતા પહેલાં હાથ પગ વ્યવસ્થિત ધોઈને જમવા બેસવું. જમતી વખતે હંમેશા આસન પાથરીને જ જમવા બેસવું જોઈએ અથવા તો ડાઇનિંગ ટેબલ પર વ્યવસ્થિત જમવા બેસવું જોઈએ.
જમવાની કોઈ પણ વસ્તુ ઢોળાય નહીં તેનું ધ્યાન રાખવું જોઈએ. ખૂબ જ ચાવી ચાવીને જમવું જોઈએ. જમતા જમતા વાતો ન કરવી જોઈએ. જમતી વખતે ટીવી ન જોવું જોઈએ. તમે રોટલી, ભાખરી કે રોટલો બનાવ્યો છે? હા, જ્યારે મારા મમ્મી ઘરની બહાર અથવા તો બહાર ગામ ગયા હોય ત્યાં હું રોટલી અને ભાખરી બનાવું છું. તમે ઘરના બધા સભ્યો સાથે જમો છો? હા, અમે ઘરના બધા સભ્યો સાથે જમીએ છીએ. બપોરે મારા પપ્પા કામ પર અને હું શાળાએ જતી હોવાથી અમે સાથે જમી શકતા નથી. એક સમયનું જમવાનું બનાવવામાં કેટલા સાધનોનો ઉપયોગ થયો? નોંધ કરો. તો કે રોટલી બનાવવા કાથરોટ, ગેસનો ચૂલો, લોઢી, ચીપિયો, પાટલી, વેલણ, પાણીનો ગ્લાસ વગેરેની જરૂર પડે છે. શાક બનાવવા માટે તપેલી, કુકર, ચમચો, પાણીનો ગ્લાસ, ચૂલો, મસાલાઓ માટે મસાલિયું, શાકભાજી સમારવા છરી, ડીશ વગેરે. સલાડ બનાવવા માટે છરી, ડીશ, મસાલાના ડબ્બા વગેરે. જમવાનું વધે તો તેનો શું ઉપયોગ કરવામાં આવે છે? તો કે વધેલો ખોરાક બગડી જાય તેમ ના હોય તો બીજા ટકે ઉપયોગમાં લઈએ છીએ. બગડે તેવી વસ્તુ હોય આજુબાજુમાં અથવા પડોશમાં આપી દેવામાં આવે છે અને જો વધારે માત્રામાં ખોરાક પડ્યો હોય તો રોડ પર રહેતા ગરીબ લોકોને વહેંચી દઈશું. તમે નિયમિત કોઈ પશુ પક્ષીને ખાવા માટે રોટલી કે રોટલો આપો છો? હા, મારા ઘરે સવારે નિયમિત એક રોટલી ગાય માટે અને એક રોટલી કૂતરા માટે બને છે, જે નિયમિત તેને આપવામાં આવે છે. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું જે બીજા ધોરણની નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક આવી ચૂકી છે તેમના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો સાથે. આ પ્રવૃત્તિ નંબર 1નું સંપૂર્ણ સોલ્યુશનની PDFની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલ છે, તો જરૂરથી તેમનો અભ્યાસ કરી લેજો. હવે આપણે ફરી મળીશું પ્રવૃત્તિ નંબર 2ના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને પણ જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને પણ આ સોલ્યુશનનો લાભ મળી રહે.